જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ.
હવે આજના સત્સંગમાં સર્વોત્તમ સ્તોત્રના 7મા શ્લોકથી પ્રભુચરણ શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજીના દિવ્ય નામોનું નિરૂપણ કરે છે, તેનું અવગાહન કરીશું. નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યો યત. સર્વપ્રથમ આનંદ સ્વરૂપ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ, શ્રીમદ વલ્લભ પ્રભુ તથા શ્રી ગુસાઈજીના યુગલ ચરણોમાં દંડવત કરીને આજના સત્સંગનો પ્રારંભ કરીએ. શ્રીમદ પ્રભુચરણ આ સપ્તમ શ્લોકથી શ્રી મહાપ્રભુજીના નામોનું નિરૂપણ કરે છે. રૂપ અને નામ બંને એકબીજા સાથે જોડાયેલા છે. જ્યારે પૂર્ણ પુરુષોત્તમ આ ભૂતલ ઉપર પધારે છે ત્યારે રૂપ અને નામથી લીલાઓ કરે છે અને આપ જે લીલાઓ કરે છે તેને અનુરૂપ નામ પ્રગટ થાય છે. માટે વૈષ્ણવો, આપણે જે નામનું સ્મરણ કરીએ કે જે નામનું ઉચ્ચારણ કરીએ છીએ તે નામના સ્વરૂપ અને લીલાનું અનુસંધાન રાખવું ખૂબ જ જરૂરી છે. જેમ શ્રી ઠાકોરજીની લીલાઓ અને નામ અલૌકિક છે, તેમ શ્રી મહાપ્રભુજીની લીલા અને તે લીલાને અનુરૂપ નામો પણ અલૌકિક છે. શ્રી મહાપ્રભુજીની દિવ્ય લીલાઓનો શ્રીમદ પ્રભુચરણને જે અનુભવ થયો તે લીલાને અનુરૂપ આપના દિવ્ય નામો પ્રગટ કર્યા છે. આપના હૃદયમાં શ્રી મહાપ્રભુજીની આ દિવ્ય લીલાઓનું દર્શન થવાથી શ્રીમદ પ્રભુચરણના રોમ રોમમાં આનંદ વ્યાપી ગયો, એટલે કહ્યું આનંદાય નમઃ. આમ આપને જે અનુભવ થતો ગયો તે તે લીલાઓનું નામ પ્રગટ થતું ગયું. પહેલાં આપણે શ્લોક જોઈએ, પછી તે નામોનું અવગાહન કરીશું. આનંદ પરમાનંદ કૃષ્ણાસ્યમ કૃપાનિધિ દેવોદ્ધાર પ્રયત્ન આત્મા સ્મૃતિ માત્રાતિ નાશન. અહીં આપના આનંદ, પરમાનંદ, શ્રી કૃષ્ણાસ્ય, કૃપાનિધિ, દેવોદ્ધાર પ્રયત્નાત્મા અને સ્મૃતિ માત્રાતિ નાશન એમ 6 નામનું નિરૂપણ થાય છે. પ્રથમ નામ આનંદ.
આનંદાય નમઃ. આનંદ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીને હું નમન કરું છું. આનંદ એટલે કે શ્રી મહાપ્રભુજી એ આનંદ સ્વરૂપ છે. તો આનંદ કોને કહેવાય? શાસ્ત્રોએ સમજાવ્યું છે કે આ જગતમાં ત્રણ પ્રકારનો આનંદ રહેલો છે. એક વિષયાનંદ, બીજો બ્રહ્માનંદ અને ત્રીજો ભજનાનંદ. વિષયાનંદ કે જે વિષયો દ્વારા એટલે કે ઇન્દ્રિયો દ્વારા મેળવવામાં આવે છે તેને વિષયાનંદ કહે છે. દાખલા તરીકે કે આપણને કંઈક સુમધુર સ્વરે સંગીત સાંભળવા મળે અને આપણા કાન દ્વારા આ સંગીતના આનંદનો જે અનુભવ થાય છે તેને વિષયાનંદ કહે છે. આ જ રીતથી જીભ દ્વારા કે સ્પર્શ દ્વારા કે અન્ય ઇન્દ્રિયો દ્વારા જે લૌકિક આનંદની અનુભૂતિ થાય છે તેને વિષયાનંદ કહેવામાં આવે છે. હવે બ્રહ્માનંદ. બ્રહ્માનંદ એટલે ઋષિમુનિઓ અને યોગીઓ હજારો વર્ષ તપશ્ચર્યા કરે અને ત્યારબાદ સમાધિને પ્રાપ્ત થાય છે અને આ સમાધિમાં જે જ્ઞાનનો પ્રકાશ થાય છે અને જે આનંદ થાય છે તેને બ્રહ્માનંદ કહે છે. આ વિષયાનંદ એ ભોગનો આનંદ છે. આ આનંદ એ સાચો આનંદ નથી, પણ ખાલી મૃગજળની જેમ આનંદનો ભાસ થાય છે. બ્રહ્માનંદનો આનંદ એટલે મોક્ષ, અને આ મોક્ષનો આનંદ કાયમી નથી. સ્વર્ગાદિકની પ્રાપ્તિ તો થાય છે, પરંતુ ત્યાં પણ પુણ્ય ક્ષીણ થવાથી ફરીથી ભૂલોકમાં આવવાનું થાય છે. બ્રહ્માનંદ અક્ષરધામની પ્રાપ્તિ થાય છે, પરંતુ આ અક્ષર બ્રહ્મનો આનંદ પણ કે જેની ગણતરી થઈ શકે છે. ઉપનિષદમાં આનંદ મીમાંસામાં આનંદની ગણતરી બતાવવામાં આવી છે કે જે એક મનુષ્યના આનંદથી લઈને અક્ષર બ્રહ્મ સુધીના આનંદની ગણતરી કરવામાં આવી છે, પરંતુ અક્ષર બ્રહ્મમાં બિરાજતા પરબ્રહ્મ પૂર્ણાનંદની ગણતરી થઈ શકી નથી, કારણ કે પરબ્રહ્મ એ અગણિત છે. આમ પરબ્રહ્મ એ પૂર્ણાનંદ રૂપ છે. શ્રી મહાપ્રભુજીને આ વિષયાનંદ કે બ્રહ્માનંદનો આધાર કે સંબંધ નથી. શ્રી વલ્લભનો સંબંધ તો ભજનાનંદથી છે. ભજનાનંદ એટલે કે ભક્તિનો આનંદ. પોતાના ભક્તોને ભક્તિનું દાન કરીને ભજનાનંદની પ્રાપ્તિ કરાવી એ જ એક શ્રી મહાપ્રભુજીનો ઉદ્દેશ્ય છે. આનંદનું મૂર્તિમાન સ્વરૂપ સ્વયં કૃષ્ણ જ છે. જેમ કે આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ સ્વરૂપે શાસ્ત્રોમાં જેનું સર્વત્ર વર્ણન પ્રસિદ્ધ છે.
તેમજ આનંદો બ્રહ્મેતિ વ્યજનાત એસ એવ આનંદયાતિ, આ રીતે અનેક શ્રુતિઓમાં બ્રહ્મને આનંદમય કહેવામાં આવ્યા છે. અને તેથી આ આનંદ નામથી શ્રી આચાર્યજીનું સ્વરૂપ પણ કૃષ્ણરૂપ કહેવામાં આવ્યું છે. આનંદનું સ્વરૂપ કેવું હોય છે? વિયોગ અવસ્થામાં સર્વલીલા સામગ્રી પ્રભુના સ્વરૂપથી જુદી રહેતી નથી, પરંતુ પ્રભુના સ્વરૂપમાં જ અંતર્નિષ્ઠ રૂપે બિરાજતી હોવાથી લીલા સામગ્રીના પ્રગટ દર્શન નહીં થવાને કારણે ભગવાન જે સ્થિતિમાં બિરાજે છે તે સ્થિતિને આનંદ કહેવાય છે. હવે આનંદમય સ્વરૂપ કોને કહેવાય? સંયોગ અવસ્થામાં પ્રભુ સર્વ લીલા સામગ્રી સહિત પ્રગટ થાય છે, ત્યારે લીલા સામગ્રી આનંદરૂપ હોવાને કારણે ભગવાન સ્વયં બાહ્યાંતર આનંદમય થાય છે. આ આનંદ સ્વરૂપ બ્રહ્મને કૃષ્ણ કહેવામાં આવે છે. કૃષ્ણ શબ્દની વ્યાખ્યા: કૃષિર્ભુવાચક શબ્દોષ્ણશ્ચ નિવૃત્તિવાચક. કૃષિભૂ સતાવાચક શબ્દ છે અને ણ એ નિવૃત્તિવાચક એટલે કે આનંદવાચક શબ્દ છે. અને આ સતાનું એક્ય જે પરબ્રહ્મ છે તેને કૃષ્ણ શબ્દથી ઓળખવામાં આવે છે. સૌંદર્યવતી મૂર્તિ શ્રી સ્વામિનીજી એ આ સતારસ ધર્મી સ્વરૂપ પ્રભુના હૃદયમાં સ્ત્રી ભાવાત્મક ગૂઢ રૂપે સદા બિરાજે છે. સ્ત્રી ભાવો ગૂઢ પુષ્ટિ માર્ગે તત્વમ. આવા કૃષ્ણ આનંદરૂપ છે. આ સ્વરૂપ જ પુષ્ટિ માર્ગમાં સેવા અને ભજન કરવા યોગ્ય છે અને તેથી આ સ્વરૂપની સેવા સ્ત્રી ભાવ પ્રાપ્ત કરીને ભગવદ સુખાર્થના ભાવથી કરવાની છે. આવા આનંદરૂપ શ્રી ઠાકોરજીના શૃંગાર પણ સ્ત્રી ભાવયુક્ત નકવેશ્વર, ચીબુક, ઝાંઝર, વિછિયા વગેરે ધરાવીને થાય છે. આનું રહસ્ય એ છે કે શ્રી સ્વામિનીજીની સાક્ષાત સેવા કરવાનો જીવનો અધિકાર નથી. તેથી પુષ્ટિ માર્ગમાં પુરુષોત્તમના સ્વરૂપ અંતર્ગત ગૂઢ સ્ત્રી ભાવ રૂપ સતા સ્વરૂપ શ્રી સ્વામિનીજીની સેવા થાય છે. આ વિયોગ અવસ્થાવાળું કેવલ ધર્મ સ્વરૂપ એ જ આનંદરૂપ પરબ્રહ્મ કૃષ્ણ છે અને આ જ સ્વરૂપ તે શ્રી આચાર્યજીનું અલૌકિક આનંદ સ્વરૂપ છે.
આનું સમર્થન વલ્લભાષ્ટકમાં વસ્તુતઃ કૃષ્ણ એવથી, અર્થાત શ્રી આચાર્યજી વસ્તુતઃ કૃષ્ણ જ છે, અને વલ્લભાખ્યાનમાં પૂર્ણ બ્રહ્મ શ્રી લક્ષ્મણ સુતથી થાય છે અને તેથી અહીં સર્વપ્રથમ શ્રી આચાર્યજીનું નામ આનંદ કહીને આદિદેવે કૃષ્ણથી વર્ણન કરે છે. શ્રી ગુસાઈજીને શ્રી આચાર્યજીમાં કૃષ્ણ સ્વરૂપના દર્શન થયા છે કે જ્યારે હનુમાન ઘાટ ઉપર તિરોધાન સમયે શ્રી આચાર્યજીએ શિક્ષા શ્લોકના ઉપદેશ પછી શ્રી ગુસાઈજીને પોતાના સ્વરૂપમાં શ્રીનાથજીના દર્શન કરાવીને વરદાન આપ્યું. મયી ચેદસ્તિ વિશ્વાસ શ્રી ગોપીજન વલ્લભે, અર્થાત મારું જે શ્રી ગોપીજન સ્વરૂપ છે તેમાં તમારો વિશ્વાસ છે તો તમે કૃતાર્થ છો, કોઈ પ્રકારની ચિંતા કરવાની આવશ્યકતા નથી. શ્રી આચાર્યજીના તિરોધાન બાદ આપને વિપ્રયોગ થયો ત્યારે શ્રી ગુસાઈજીએ શ્રી ગોપીજન વલ્લભ સ્વરૂપ શ્રી આચાર્યજીનું એકાગ્રચિતે હૃદયમાં ધ્યાન ધર્યું ત્યારે આપના રોમે રોમમાં આનંદ છવાઈ ગયો અને શ્રી આચાર્યજીના આનંદ સ્વરૂપના દર્શન કરીને સર્વપ્રથમ આનંદ નામ પ્રગટ કર્યું છે. આ નામ આદિ ભૌતિક ધર્મી સ્વરૂપ છે. આ આનંદ કેવો છે તો તેના વર્ણન માટે બીજું નામ પરમાનંદ કહે છે. નામનું અવગાહન આપણે આના પછીના સત્સંગમાં કરશું. અહીં આપણે આનંદ સ્વરૂપ અને પરમાનંદ સ્વરૂપ શ્રી આચાર્યજીના યુગલ ચરણોમાં દંડવત કરીને આજનો આ સત્સંગ આપ શ્રીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.